નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 8/4/2024, વાર સોમવાર. ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો વાત કરીએ ઊંઝાના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની. આજે તારીખ 8/4/2024, વાર સોમવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયો તમે જોઈ શકો. અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બની રહેવા મારી વિનંતી. તો આગળ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ 3500થી 5700 રૂપિયા, રાયડો 930થી 913થી 966, સુવાના બજાર ભાવ 835થી 1338 રૂપિયા, મેથી 1025થી 1055 રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો 2001થી 2941 રૂપિયા, અજમો 2050થી 4200 રૂપિયા, વરિયાળી 911થી 7750 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરી. ત્યારબાદ રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા વિનંતી, જેથી કરીને બજાર ભાવના વિડીયો તમને જાણવા મળી રહેશે.